હાલો મિત્રો, ફરીવાર સ્વાગત છે એક નવા વિડીયો. મિત્રો, આજે તમારું મોઢું જોઈને તમને એવું થાય કે આ ભાઈ મોઢું આવું કેમ થઈ ગયું? કેમ કે ભાઈ અમે મગફળી કાઢતા હતા ને
મેં ગેરીઓ બીના
એટલે મારો વાહ જોવો તો
આમ તો બધાના મોઢા એવા છે. ઓહો, આ ભાઈ તો ઓલા ભાઈ ઓલા ભાઈ આમ જો આજે સુરત થી આવ્યા છે ને ભાઈને વધાવી લીધા.
આપણે બોકર
તો ભાઈ અત્યારે છે ને અમે નાવા જઈએ છીએ બધે, તો ભાઈ વિડીયો બન્યા રહેજો ને ભાઈ મજા આવશે બહુ. કેમ કે ભાઈ અમારે વડીલીને ડેમમાં નાવા જવાનું છે, કેમ કે બધાના મોઢા આવા જ છે, એટલે તો જાય છીએ અત્યારે. એટલે ઓલો કેમ આઘો વહી ગયો? એલા તું નાથી કેમ આયલો એલા? હવે આવી રીતના છે ભાઈ મોજ છે ભાઈ વાડીની, કઈ ઘટે નહીં. હવે નાવા જવાનું છે ભાઈ. મોઢું તો આમ જો ભાઈ કંઈક અલગ પ્રકારનું છે, આવું તો પહેલી વાર થયું આપણું મોઢું.
ભૂરિયા, અમે ભૂરિયા.
હવે રસ્તો ગોતવો છે.
દેશી શેમ્પુ લઈને આવ્યો યાર,
દેશી શેમ્પુ ક્યાં છે? ઓહો મિત્ર, દેશી શેમ્પુ આ નાખીને એટલે તમારે બધી રસ વહી જાય.
દેશી શેમ્પુ.
જો જો ભાઈ અહીંથી કાંઈક આવી રીતના જવાનું છે અમારે. હે બકાલું ગાડીવાળા કોઈ હોય જ થાય ને, ગાડીવાળું કોઈ નહીં હોય. હા, ગાડીવાળું કોઈ નહીં હોય. આપણે વાડીના મકાને આવી ગયા છીએ ભાઈ. જો હાલે ભાઈ, હાલ્યો તો ભૌતિકભાઈ.
લાવો લાવો.
હે નહીં નહીં, એક દોરી દોરી તાકથી ગોતવી જોઈએ. બે એમાં પાણી ભર્યું. આ દોરી ગોતો તાકથી, દોરી જ બાંધવી જોઈએ ને, એનું એનું ઠેકડા મારશો, દોરી નહીં બાંધવા જોઈએ ને પકડવા.
દોરી બાજુ એમાં કઈ હેઠે ડેમમાં ઉતરી હતી.
મિત્રો હોડકો લઈને નાવા જવાનું છે.
ડેમમાં થોડું ઊંડા ઉતરવાનું, આમ કાંઠે થઈને ઉતરવાનું. ઊંડું ન હોય ત્યાં સુધી ઉતરવાનું નહીં. ના
ઘનશ્યામભાઈ ક્યાં ગયેલા? ઘનશ્યામભાઈ આવે છે તો.
બૂટા કાઢી નાખો હવે.
હવે દોરી તો ગોતો સંજયભાઈ, દોરી તાકથી જો ને. અમારે તો હાલશે, કોકે તરતા ન આવડતું એને શું કરશું?
આપણે ક્યાં ઊંડામાં તરવું?
ઊંડા એટલે આમ જવાનું છે, અહીંયા શરૂ જવાનું છે.
તો ત્યાં થોડું કમરા
હાલો ભાઈ, જો આ ઓડી લઈને જવાનું છે, અમે અધવિશે જવાનું છે.
આમાં ટોપા કોણ નાખે એટલા?
એ બધા આવેલા છે એનું જો. હાલો મિત્રો, તો અમે જો ઓડકી લઈને જવાની ફૂલ તૈયારી છે. ભાવેશભાઈ ના તો હાંકવાના થાય અમારે. હા ભાવેશભાઈ પણ પહેલી વાર આવે એટલે એવું થાય તકલીફ થોડીક.
કોઈ દેખી હોય.
હાલો ભાઈ,
ટોપી કાઢ નાખ્યો તો સારું.
હા એ
હાલો ભાઈ, ઓડી ઉપડી છે ને આપણે પણ જવાનું છે, આપણે હાંકવાની છે ને આ બધે તો બેસી ગયા.
કોણ છે ડ્રાઈવર?
ડ્રાઈવર હું છું ભાઈ? હા હા.
ડ્રાઈવર પોતે. આમાં કઈ ઊંડું નહીં, આમાં નવા એવું હે.
ઓલે પણ નકર અહીંયા તળે સારું છે ટાપુ એ.
હાલો મિત્રો, ઓડી નીકળી ગઈ છે.
કઈ ન્યા લઈ જાય ને વૈસલા ટાપુ એ,
વચલા ટાપુ અહીંયા ઊંડું નહીં હોય,
ક્યાં આવે છે આપણે?
વૈસલા ટાપુ પાણી આમ બે કર ભેલી જાય ન્યા.
પાણી હોય ને નીર અહીંયા ધાર છે અહીંયા એમ
ઓલે પાણા જેવું હોય ને શીશરું ન્યા.
આને ઈ જ કહું છું, ન્યા લઈ જા.
ના તો બહુ આગું થઈ જાય ને ના જવામાં.
પણ આપણે શું છે પણ
ભલે ને સાંજ પડી જાય એમ.
હા
આ તો શું કે હવા
હવે ગોબર હતા ને વાડીએ.
એટલે આ ક્યાં આમ કેમ નાખ્યું? પેલા એટલે આ હોડી આગળ ફરી જાય.
ઊંધું માર, ઊંધું માર.
ઊંધું તો ન લાગે. કોણ
કેમ છું?
કાન વાગતો છે ને
કે હારું હતું નીકળી ગયું.
બહાર કાઢો તો
છે.
ત્યાં સારું હતું નીકળી ગયું ગાય ગાય.
સારું હતું.
નકર રાત
નહીં તમે ધાડા ત્યાં આપણે કોઈ બહારનું કોઈ મંગાવ્યું ન હોય.
બોલાવ્યો તો કોને?
નાવા. હવે આપણે અહીં નાવાનું છે, થોડીક હોડી અંદર લઈ લઈ એટલે પાણી થોડું સારું પડશે.
છેકડો મારી દે.
ઠેકડો મારો નહીં ને
વળી વહી જાય તો આમાંથી.
હોડી વહી જાય તો એવું બીક લાગે.
તને તરતા તો આવડે, તારે તરીને વળી લઈને વહી આવું અહીંયા
ઓલા ક્યાં વહી ગયા?
દીકરામાં.
નહીં, હોડી પકડવામાં ઊંડું કેટલું છે
હું તો અહીંથી છે ટોપા, અહીંથી છે.
ત્યાંથી? ના ના, તો દેખાડે છે ને.
ટોપા ત્યાં થોડો છે, અહીંયા છે.
જોઈ લે કેટલું ઊંડું છે. ઊંડું છે ભાઈ.
ત્યાં થોડું અહીંયા અહીંથી જ દેખાડો છે.
હે
કાળું પાણી નીચે તો દેખાતું તને.
હાલો ભાઈ, બંધ કરી દીધી. મિત્રો નાવા.
એટલે ઊંડો આવ્યું તળિયું બહાર કેમ આવેલા?
હા, મજા આવે ભાઈ નાવાની.
સપલા પહેરીને લેવાનો, સપલા વગર?
પેલા નીકળે જાય જાય કઈ કરો મને.
ધક્કો મારવાનો છે પાછો.
મહિના અહીંયા કેવું ઊંડું છે?
મારી જાવ ને કે
મારો વિડીયો નહીં ઉતારતો તારો.
તમારો નહીં આમ છે ધુક્કો મારો
તારી.
તો હું કઈ બેગડો ને તમ તારે.
એટલે જ કહું.
બસ એટલામાં જ રહીજો, આગો જાતો નહીં જાય.
આ પાછો દીકરો આવી ગયો. હા, આ ઊંડો.
હે
તરત આવડે તો કે.
ધુપકો મારો, એ ધુપકો મારો તો. હા, મારો નહીં. હા, એટલે આયા છે ભેખાડો છે, આયા છે.
એટલે અહીંયા દીકરું ઊંડું છે.
મારો ધુપકો.
અહીંયા એટલું પાણી છે મિલા. હા, ગળે ગળે. હાલો મિત્ર, નાવા. મારે લાગે પગ તો પગ
આયા થોડું ઊંડું છે. આયા આયા પાછું સસરું.
એમ નહીં, એમ કર જાતો નહીં એમ કહું.
હા, ભાવેશભાઈ ઓડિયા કે ભાવેશભાઈ આગે આકો ને ઓલા ભાઈ બે ભાઈ તો સામે નાઈ છે ના ઘનશ્યામભાઈ છે જે. મિત્રો નાવાની મજા આવે, વાત પૂછો અમારું મોઢું કેવું હતું ને કેવું થઈ ગયું જોવો હવે, બહુ મજા આવે નાવાની. ભાવેશભાઈ હોડી વહી જાય જો, તમારે નાવાની મોજ હો ભાઈ.
વળી.
જો
એટલે કેવું છે, ક્યાં ઊંડું નથી?
એટલે ઊંડું છે અહીંયા.
આયા ઊંડું.
ઓનલી ફોર મોજ, એન્જોય. કેમ કે ભાઈ કામ કરતા હોય એટલે આવી રીતના નાઈને તો છે ને બધા રસ પેટી હોય ને બધે વહી જાય, બાકી તો હાંજે નીંદર પણ ન આવે એવું સીધા હોવાઈ ગયા હોય ને તો. હાલો વહી જાવ ને હવે. હાલો મિત્રો હવે હોડી લઈને જાય, ઓલો ભાવલો તો. હાલો મિત્રો હવે અમે જઈએ છીએ, અત્યારે નાવા આવ્યા હતા ને ઘનશ્યામભાઈ હોડી કે ઘનશ્યામભાઈ કે મારથી હાલતી નથી. ઘનશ્યામભાઈ એમ શરૂ હાલે હાલે નહીં
એ આવડો આ આ આ
એ ને આમ તો ડુંગર તો મસ્ત મજાનો છે, નજારો જોરદાર છે ભાઈ. જો હાલો મિત્રો અમે આ કુવાર પાઠો માથામાં નાખવા લાવ્યા હતા, તો અત્યારે માથામાં નાખવાનું છે. જો આપણે કેમ ઓલું વેક્સ લઈ દુકાનેથી એવું આવે, જો શીકણું શીકણું આવે અને માથામાં જો આવી રીતના કરી, આમ જો આ છે ને, અને આમ જો ફૂલ ગઈ નાખવાનું. જો આવી આ છે ને, અને આમ કરી નાખ, આનાથી માથું ચોખ્ખું થઈ જાય.
એમ શું થાય હે?
આ છે ને થોડો બોડો બધું વહી જાય.
એ તો થઈ જાય.
મિત્રો હવે છે ને અમારે ધુપકો મારવો જોઈએ. ઘનશ્યામભાઈ થોડોક ધીમો પાડો તો ધુપકો મારી નાખે.
નહીં હો ભાઈ, આ વગા ફેરી પકડી ઘડીક કેમ એ ઘડીક ભલે
એટલે ભાઈ મેં ઓલું ઓલું માથે નાખી દીધું વેક્સ, મને ભૂલાઈ ગયું. ઓલું માથે નાખ્યું કુવાર ભાઠું એટલે ધુપકો મારવો જોઈએ.
વળી વહી ગયા આગી. એટલે ક્યાં ગયા?
હવે હું યાદ આવી.
દીકરો આપણને ના પડતો નાતા ડેમમાં. દીકરો પોતે ગળી ગયો.
વળે હેઠળ નીકળી જતો બરાબર.
તમારે એમ કે હું વયો જાય એમ.
અમારે એમ કીધું હેઠળ ગળી જાય.
ઘડીક હેઠે રહીને વળીને ધક્કો મારી ની.
હાલ હવે.